Bhavnagar જિલ્લાના જેસર તાલુકામાં ઉગલવાણ ગામથી મોટા ખુંટવડાને જોડતા રસ્તા પરના નાળા પાસેના પુલનું ધોવાણ થતાં વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસાના ભારે વરસાદને કારણે નાળાની આસપાસની જમીન ધોવાઈ જતા પુલની આસપાસ ખાડાઓ થયા છે, જેના કારણે અકસ્માતનું જોખમ વધી ગયું છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોની ફરિયાદ છે કે આ રસ્તો રોજિંદા આવનગમન માટેનો મહત્વનો રસ્તો છે, પરંતુ તંત્ર દ્વારા હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનોએ માંગ કરી છે કે તંત્ર તાત્કાલિક પુલનું સમારકામ કરે, ખાડાઓમાં માટીનું પુરાણ કરે અને રસ્તાને સલામત બનાવે, જેથી અકસ્માતો અટકાવી શકાય.
ધોવાઈ ગયેલો છે એ પુલ આ લગભગ વારંવાર ધોવાય છે. જ્યારે અમે સ્થાનિક નાગરિક તરીકે રજૂઆત કરી છે તંત્રને, તો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે 2 ટ્રેક્ટર કે 5 ટ્રેક્ટર માટી નાખી અને લોકોનું મન રાજી રહે એવું કાર્ય કરી નાખે છે, પણ ખરેખર એ કાર્ય શક્ય નથી. જ્યારે સોશિયલ મીડિયાની અંદર અમે જોતા હોઈએ કે સરકાર દ્વારા કરોડો રૂપિયાના રોડ રસ્તા પાસ થયા છે, તો આ રોડ રસ્તાના પૈસા છે જાય ક્યાં? જ્યાં જાઓ ત્યાં સારે તરફ નકર ગુજરાતની અંદર ખાડા ખાડા ને ખાડા, આના કારણે જીવ જોખમમાં જાય છે.